જય શ્રી કૃષ્ણ. શ્રી ગિરિરાજ ધરણ કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, અપને અપને ગુરુદેવ કી જય, સર્વદેવમયી સર્વતીર્થમયી મુક્તિદાયિની ગૌમાતા કી જય. સુરૂપા બહુરૂપાશ્ચ વિશ્વરૂપાશ્ચ માતરઃ, ગાવો મામુપતિષ્ઠન્તિ મિતિ નિત્યમ પ્રકીર્તયે. સુંદર સુંદર રૂપવાળી, બહુરૂપોવાળી ગૌઓ હંમેશા મારા નિકટ રહે, હું હંમેશા ગૌઓના નિકટ રહું. ગૌમાતાનું નામ સંકીર્તન કરવાથી મનુષ્યની કીર્તિમાં વધારો થાય છે. જ્યારે જ્યારે ગૌ કથાને શ્રવણ કરીએ છીએ ત્યારે ત્યારે મનમાં સુંદર ભાવ પ્રગટ થાય છે કે મારે ગૌકથા શ્રવણ કરવી છે, મારે બીજાને શ્રવણ કરાવીને અનેક ગણા પુણ્યનો લાભ મેળવવો છે અને મારે એ ગૌકથામાં ભાગ પણ લેવો છે. ત્યાં સુધી કે હું ગૌસેવા કયા પ્રકારે કરું, ઘણા મનમાં વિચાર આવે. શ્રવણ કરી છે કથા, ત્યારબાદ એ કથા આપણા કર્ણોદ્વારથી આપણા હૃદયમાં પ્રગટ થઈ છે, આપણા હૃદયમાં એવો ભાવ પ્રગટ કર્યો છે કે હવે હું ગૌસેવા કયા પ્રકારે કરું? આ પ્રકારે કરું, ગૌશાળા જઈને કરું, કે અહીંયા માર્ગ પર જે ગૌમાતા મળે એની સેવા કરું, ગૌમાતાને રોટલી આપીને ગૌસેવા કરું, ગૌમાતાને લીલું પધરાવીને ગૌસેવા કરું, કયા પ્રકારે હું ગૌમાતાની સેવા કરું? એ શાસ્ત્રોમાં અનેક પ્રકારો છે ગૌસેવા કરવાના, પરંતુ આ પ્રકારો એના માટે છે જેને ખરેખર હૃદયથી ભાવથી ગૌસેવા કરવી છે. જેને ગૌસેવા નથી કરવી એના પાસે અનેક બહાનાઓ છે. મારી પાસે સમય નથી, મને ક્યાં સમય મળે છે, મને તો એક મિનિટનો ભોજનનો પણ માંડ સમય મળે છે, હું ક્યાં એમાં ગૌશાળા જાઉં ને ગૌમાતાની સેવા કરું, હું ક્યાં એમાં ગૌશાળા જઈને ગૌમાતાને લીલું પધરાવું, હું ક્યાં એમાં ગૌશાળા જઈને મારો સમય નષ્ટ કરું. ઘણા એવા મનમાં બહાનાઓ, ઘણા એવા મનમાં વિચારો અથવા કહી શકીએ કુવિચારો પ્રગટ થાય છે. તો જેને કરવી છે એના માટે અનેક પ્રકારો, અનેક વિચારો છે. પરંતુ અત્યારે ગૌસેવા કરવી હોય તો પણ આપણને મનમાં વિચાર આવે, કેમ કે આપણા આસપાસ આપણને ગૌમાતા દેખાતી નથી. પહેલા તો જોતા કે ગૌમાતા આપણે આપણા દ્વારથી બહાર નીકળીએ, આપણા ઘરમાંથી બહાર નીકળીએ ત્યાં જ આપણને કેટલી ગૌમાતાઓ દેખાય. આપણે એમને રોટલી ખવડાવતા, બપોર પડે આપણે એમને જૂઠણ પણ ઘણીવાર ખવડાવતા, તો પણ એ આપણું જૂઠણ પણ સ્વીકાર કરે છે. એ આપણી રોટલી પણ, આપણી વાસી રોટલી પણ ગૌમાતા રાજી ખુશીથી પ્રસન્નતાથી સ્વીકાર કરી અને ભોજન કરે છે. કેમ કે એમને રોટલી નથી જમવી, એમને ભોજન નથી કરવું, એમને કેવલ અને કેવલ આપનો ભાવ જોઈએ છે. એ રોટલી ખવડાવવા પાછળ આપનો ભાવ કેવો છે, એ ગ્રહણ કરે છે. આપણે કેટલોય પણ મનમાં વિચાર કરીને જઈએ, કેટલાય પણ પોતાના ભાવ છુપાવીએ, પોતાના ભાવ ખબર ન પડે, પરંતુ મનુષ્ય ગૌમાતાના નિકટ જ્યારે આવે છે ત્યારે ગૌમાતાને મનુષ્યના મનમાં ચાલનારા દરેક ભાવ, દરેક વિચારની જાણ થઈ જાય છે. એમાં કોઈ સંદેહ નથી. ગૌમાતા આપણા શરીરને સૂંઘવા માત્રથી, આપણને જોવા માત્રથી આપણા મનમાં ચાલતી દરેક મનોકામનાઓ, ઈચ્છાઓ, દરેક વાત, દરેક વિચારને જાણી લે છે. કેમ કે એ સર્વ સામર્થ્યવાન છે. એમનામાં એવા ગુણો હોય છે કે એમની આસપાસ જે પણ લોકો ઊભા હોય એમના મનમાં ચાલતી વાતો એ જાણી શકે. આપણા મનમાં ચાલનારા દરેક વિચાર એ જાણી શકે છે. તો ઘણીવાર આપણાથી ભોજન ન પણ ગ્રહણ કરતા હોય, કેમ કે આપણા મનના વિચાર એ જાણી ચૂક્યા હોય. એમને ભલી ભાંતિ જાણ છે કે આપ ડર સાથે ભોજન કરાવો છો કે મને ગૌમાતા કૃપા પ્રાપ્ત કરાવે, ગૌમાતા કૃપા કરે, કે પછી આ ભાવ સાથે ભોજન કરાવો છો, એ બધું જાણે છે. તો આ જ પ્રકારે જેને ગૌસેવા કરવી છે એના પાસે અનેકો પ્રકાર છે. એમાંનો એક સુંદર પ્રકાર અને સુંદર ક્રમ આપણે કરી શકીએ કે જે ક્રમ કરવા માત્રથી આપણે એમાં સંબોધિત કરી શકીએ કે કેવલ અને કેવલ 1 રૂપિયો મનુષ્યનું સંપૂર્ણ જીવન પરિવર્તિત કરી શકે છે. એટલો દ્રઢ વિશ્વાસ સાથે કહું છું અને એટલી જ દ્રઢ શ્રદ્ધા સાથે કહું છું કે મનુષ્ય યદિ કેવલ અને કેવલ 1 રૂપિયો ગૌમાતાની સેવામાં સહયોગ કરે છે, ગૌમાતા માટે આપે છે, તો એ મનુષ્ય ક્યારેય કોઈ પણ કાર્યમાં પાછળ પડતો નથી. એ મનુષ્યના કાર્યમાં કોઈ પણ ક્યારેય બાધાઓ, આદિ વ્યાધિ, ઉપાધિઓ આવતી નથી. એટલો દ્રઢ વિશ્વાસ આપણો ગૌમાતા પર હોવો જોઈએ. તો 1 રૂપિયો મનુષ્યનું જીવન કઈ રીતે બદલશે? 1 રૂપિયાની તો કઈ કિંમત પણ નથી. આજકાલ બાળકોને પણ ચોકલેટ ખાવી હોય તો 100, 200, 500 રૂપિયાની તો ચોકલેટ આવે છે. 1 રૂપિયાની તો કઈ કિંમત નથી. તો કેવલ અને કેવલ 1 રૂપિયાથી જે તુચ્છ રકમ માત્ર છે, જે સાવ સૂક્ષ્મ ધન માત્ર છે, એ અગર મનુષ્યનું જીવન સાત્વિક પ્રમાણે બદલી શકે, સાત્વિક રીતિથી બદલી શકે, તો મનુષ્યને બીજું શું જોઈએ? મનુષ્ય જીવનમાં ઘણા પાપો કર્યા, જાણતા અજાણતા ઘણા એવા દોષ કર્યા, ઘણા એવા અપરાધો કર્યા, પરંતુ યદિ 1 રૂપિયો મનુષ્યના બધા પાપોને ધોઈ શકતો હોય, બધા પાપોનો નાશ કરી શકતો હોય, તો મનુષ્ય ક્યાં 1 રૂપિયો દેવા તૈયાર નથી? ગૌમાતા માટે ક્યાં 1 રૂપિયો આપી શકતો નથી?
તો આપણે ક્રમ એક બહુ સુંદર કરવાનો છે કે જ્યારે જ્યારે હવે ઘરમાં 5 વ્યક્તિઓ રહેતા હોય, 4 વ્યક્તિઓ રહેતા હોય, 2 વ્યક્તિઓ રહેતા હોય, ત્યારે આપણા સમક્ષ આપણે જ્યારે જ્યારે ભોજન કરીએ એ પહેલા આપણા સમક્ષ એક ગોલક આવી જવી જોઈએ. એક ગોલક ઘરમાં રાખવાની, જેને આપણે ગલ્લો કહીએ, જેમાં આપણે પૈસા ભેગા કરીએ, તો એ ગોલક ઘરમાં રાખવાની અને ત્યારબાદ ભોજન કર્યા પહેલા 1 રૂપિયો ગૌમાતા માટે ગૌગ્રાસ રૂપી કાઢવાનો રહેશે. જ્યારે જ્યારે આપણે ભોજન કરીએ, હવે દિવસમાં 2 વાર ભોજન કરીએ, 4 વાર ભોજન કરીએ, જેટલી પણ આપણે વાર ભોજન કરીએ, અને આપણે એક સાથે પણ ધન એમાં એકત્રિત કરી શકીએ છીએ. હવે એક વ્યક્તિનો એક દિવસનો 1 રૂપિયો થાય તો નિત્ય એ એક વ્યક્તિ દિવસમાં 2 વાર ભોજન કરે તો રોજનો 2 રૂપિયો થયો. ત્યારબાદ મહિનાનો 60 રૂપિયા થયો, તો એક મહિનાને એક સાથે 60 રૂપિયા એમાં પધરાવી શકે છે એક વ્યક્તિ. તે પ્રકારે 2 વ્યક્તિના 120 રૂપિયા થયા. 2 ટાઈમ ભોજન કરો, 3 સમય ભોજન કરો, જેટલી પણ આપ વાર ભોજન કરો, એ પહેલા આપણે ગૌમાતા માટે ગૌગ્રાસ રૂપી 1 રૂપિયો કાઢવાનો છે. ત્યારબાદ બાળકોથી પણ આ ક્રમ કરાવો. બાળકોના હૃદયમાં પણ નાનપણથી ગૌસેવાનું બીજ રોપાશે. નાનપણથી એ જોશે કે મારા દાદા, મારા દાદી, મારા પપ્પા, મારા મમ્મી, જે મારા માતા પિતા છે, મારા મોટા ભાઈ બહેનો છે, એ પણ નિત્ય આ ક્રમ કરે છે કે ભોજન કરે એ પહેલા 1 રૂપિયો કાઢે છે અને મનમાં વિચાર કરશે કે અરે આ રોજ રોજ શું મમ્મી પપ્પા 1 રૂપિયો કાઢો છો? ત્યારબાદ આપે એને એ વાત સમજાવવાની કે આ ગૌમાતા માટે ગૌગ્રાસ રૂપી આજે આપણે 1 રૂપિયો નિત્ય ગૌમાતા માટે કાઢી રહ્યા છીએ અને એ 1 રૂપિયો ગૌમાતા માટે કાઢવા માત્રથી, ગૌગ્રાસ આપવા માત્રથી મનુષ્યને સર્વાર્થ સિદ્ધ યોગની પ્રાપ્તિ થાય છે. મનુષ્યની બધી મનોકામનાઓ, બધી ઈચ્છાઓ પૂર્ણ થાય છે. મનુષ્ય બધી સફળતાઓને પ્રાપ્ત કરે છે અને 1 રૂપિયો કાઢવા માત્રથી મનુષ્યના જીવનમાં સાત્વિક પરિવર્તન પણ આવે છે. જાણે ત્યારથી જ મનુષ્યના નવજીવનનો સંચાર થાય છે. જ્યારે જ્યારે બાળકોને સમજાવીએ છીએ કે આ 1 રૂપિયાનું આ મહત્વ છે, આજકાલ ગૌઓ આપણા સમક્ષ દેખાતી નથી, તો આપણે એમના માટે આ ધનરાશિ એકત્રિત કરી અને એમના ભોજન માટે આ ધનરાશિ એકત્રિત કરી રહ્યા છીએ. ત્યારબાદ 1 મહિનામાં, 2 મહિનામાં, 3 મહિનામાં, જેટલા પણ મહિનામાં આપણને એમ લાગે કે હવે આજે મારી પાસે સમય છે, તો બધા પરિવારજનો મળીને ગૌશાળા જાઓ અને ત્યારબાદ એ ધનરાશિ જે આપણે ગૌમાતા માટે એકત્રિત કરી છે એ ધનરાશિ એકત્રિત કરીને એ ગૌશાળામાં પધરાવો. અથવા આપણા મનમાં વિચાર હોય અમારે અમારા હાથોથી ભોજન કરાવવું છે, તો એ ધનરાશિનું લીલું ખરીદો, ખોળ ખરીદો, ગોળ ખરીદો અને ત્યારબાદ એ લઈને ગૌમાતા પાસે જઈ અને ગૌમાતાને ખવડાવો, ગૌમાતાને ભોજન કરાવો. ત્યારબાદ ગૌમાતાને બધી મનોકામનાઓ કરો, પ્રાર્થનાઓ કહો, ઈચ્છાઓ કહો, બધું ગૌમાતાને કહો.
અને હમણાં અમારું પણ એક ગૌમાતાનું ગૃહનું ટ્રસ્ટ તૈયાર થવા જઈ રહ્યું છે. એ ટ્રસ્ટમાં પણ આપ બેંકમાં પણ, બેંક દ્વારા પણ એ ધનરાશિને મોકલાવી શકો છો. ત્યારબાદ એ ગૌમાતાને ભોજન કરાવવા માટે અનેક ગૌશાળાઓમાં, જે ગૌશાળાઓમાં કોઈ પણ ભોજન કરાવતું નથી, બહુ ઓછા લોકો આવે છે. ગામડા વિસ્તારોમાં ગૌશાળા હોય ત્યાં બહુ ઓછા લોકો જાય છે. અને આડા દિવસોમાં અગિયારસ હોય, પૂનમ હોય, અમાસ હોય, રવિવાર હોય, એ સિવાયના દિવસોમાં યદિ આપણે જાય છે ત્યારે ગૌમાતા અતિ પ્રસન્ન થાય છે. અમે પણ એ સિવાયના દિવસોમાં જઈએ છીએ કે ગૌમાતાને પૂરતું ભોજન પ્રાપ્ત થઈ શકે. બાકીના વિશેષ દિવસોમાં તો ઘણા લોકો આવીને ગૌમાતાને ભોજન કરાવીને જાય છે, પરંતુ બાકી રહેલા દિવસોમાં ગૌમાતા ખરેખર હૃદયથી પ્રતીક્ષા કરે છે. ખરેખર એ એક ભોજન જે આપણે એક દિવસમાં કરાવવાના છીએ એક સાથે, એ જ ભોજનના આપણે એવા ભાગ કરી લઈએ તો 2 દિવસ, 3 દિવસ, 4 દિવસ, અઠવાડિયા સુધી આપણે કરાવી શકીએ છીએ. પરંતુ આપણી પાસે સમયનો અભાવ છે, એટલા માટે આપણે એક જ દિવસમાં જઈને ગૌમાતાને ભોજન કરાવીએ છીએ. અને બીજા દિવસોમાં ગૌમાતા હૃદયથી પ્રતીક્ષા કરે છે, એ ભક્તનો, એ ગૌ ભક્તની પ્રતીક્ષા કરે છે કે મારો ભક્ત આવે અને મને ભોજન કરાવે. ગઈકાલે તો બહુ સુંદર સુંદર ભક્તો આવ્યા હતા, પરંતુ ગૌમાતાને એ વાતની જાણ નથી હોતી કે ગઈકાલે તો એક વિશેષ દિવસ હતો, અગિયારસ હતી, એટલા માટે બધા લોકોને પુણ્ય જોઈતું હતું અને બધા લોકો આવીને ગૌમાતાને ભોજન કરાવતા હતા. આજે કોઈ વિશેષ દિવસ નથી. શું ખરેખર આપણે આપણી લૌકિક માતાને પણ કોઈ વિશેષ દિવસમાં ભોજન કરાવીએ છીએ? તે સિવાયના દિવસોમાં આપણે એમને ભોજન આપતા નથી? તો આ તો સમસ્ત વિશ્વની માતા છે. ગાવો વિશ્વસ્ય માતરમ. તો સમસ્ત વિશ્વનું પાલન પોષણ કરનારી, સમસ્ત જગતનું પાલન પોષણ કરનારી. યદિ બધા મનુષ્ય મનમાં એક વિચાર કરે કે અમે ગૌમાતાને નિત્ય ભોજન કરાવી, તો ક્યારેય ગૌમાતાને જૂઠણ ખાવાની આવશ્યકતા આવે નહીં. ક્યારેય ગૌમાતાને ભોજન કરવાની આવશ્યકતા, ભોજન શોધવાની આવશ્યકતા આવે નહીં. તો આ જ પ્રકારે આપણે નિત્ય 1 રૂપિયા વાળો ક્રમ કરવાનો છે. આપણી દિનચર્યામાં જ આ ક્રમને જોડી દેવાનો છે. જેમાં આપણે ભોજન કરીએ છીએ, સ્નાન કરીએ છીએ, કાર્ય કરીએ છીએ, કપડાં પહેરીએ છીએ, વસ્ત્રો પહેરીએ છીએ, એ જ પ્રકારે આપણી દિનચર્યામાં આ ગોલકવાળી સુંદર ક્રમ એ આપણા દિનચર્યામાં જોડી દેવાનો છે, જે ખરેખર મનુષ્યને પુણ્ય પ્રાપ્ત કરાવે છે, મનુષ્યના દરેક પાપોનો નાશ કરે છે, મનુષ્યના અપરાધોનો નાશ કરે છે. અને આ 1 રૂપિયો આપણે ગૌમાતામાં સહયોગ કરીએ છીએ તો આપણે આપણા ધનમાંથી કરીએ છીએ. તો એ કારણે આપણે આપણું ધન જ્યાંથી પણ કમાવીને લાવ્યા છીએ એ ધનને પણ શુદ્ધ કરે છે આ 1 રૂપિયો. એ ધન શુદ્ધ બની જાય છે. કદાચ આપણે ભલે આપણે કોઈ પણ બીજા આડાઅવળા સ્થાન પરથી તો ધન ન જ લાવીએ, પરિવારનું પાલન પોષણ કરી રહ્યા છીએ, પરંતુ આપણા મનમાં ક્યારે એવા ક્રૂર ભાવ આવી જાય, ક્યારે એવા હીન ભાવ આવી જાય, અને ત્યારે આપણે જે ધન લઈને આવ્યા હોય, કેવલ અને કેવલ ગૌમાતામાં એ ધનનો વિનિયોગ કરો અને એ ધન શુદ્ધ બની જાય છે, એ ધન સાત્વિક બની જાય છે અને એ ધન સાત્વિક ફલ પ્રદાન કરનારું બને છે. એ ધનથી આપણે જે પણ ખર્ચ કરીએ છીએ એ સંયમથી ખર્ચ થાય છે અને એ ધન આપણને સાત્વિક માર્ગ પર લઈ જનારું બને છે. કેમ કે ધન આવવાથી મનુષ્ય ઘણીવાર જોઈ શકતો નથી. મનુષ્ય ઘણીવાર ધનના આવવાથી માયાની જાળમાં ફસાતો જાય છે, એ જ ધનને કમાવવાની જાળમાં ફસાતો જાય છે, મૂંઝવણમાં આવી જાય છે. પરિવારનું પાલન પોષણ કરવું, એમના સપનાઓ પૂર્ણ કરવા, ઈચ્છાઓ પૂર્ણ કરવી, ધન છે નહીં, એટલું પૂરતું ધન છે નહીં, તો પણ આજથી જ આ ક્રમની શરૂઆત કરો. આપના ઘરમાં એટલી ધનવર્ષા થશે, અઢળક ધનની પ્રાપ્તિ થશે કે આપણા ઘરમાં જે પણ સપનાઓ, ઈચ્છાઓ, મનોકામનાઓ બધું પૂર્ણ કરવું હોય, બાળકોની ઈચ્છાઓ પૂર્ણ કરવી હોય, બધું પૂર્ણ થશે, સરળતાથી પૂર્ણ થશે. કોઈ પણ એમાં મહેનત કરવાની આવશ્યકતા નથી. કેવલ અને કેવલ 1 રૂપિયો મનુષ્યનું જીવન પરિવર્તિત કરી શકે છે, મનુષ્યને સાત્વિક માર્ગ પર લાવી શકે છે, મનુષ્યના જીવનમાં બધી આધિ વ્યાધિ ઉપાધિઓ, આર્થિક તંગી એ બધું દૂર કરી શકે છે. અને આ એક યોગદાન માત્રથી આપણી આર્થિક તંગી, જે આપણામાં ગરીબી છે, દરિદ્રતા છે, એ બધું દૂર થાય છે. અને ધીરે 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 અનેક માર્ગો બને છે ધન કમાવવાના. ને અત્યારે તો ભૌતિક સાધનો પ્રાપ્ત કરવા માટે ધનની આવશ્યકતા તો પહેલા હોય. તો એ જ પ્રકારે નિત્ય આપણે આ ક્રમ કરવાનો છે. આ ક્રમ કરવા માત્રથી આપણે આપણા ગૌવંશનો વિકાસ કરીએ છીએ. આપણે આપણા ગૌમાતાની સહાયતામાં, ગૌમાતાની સેવામાં આપણી પણ સાથે સાથે રક્ષા કરીએ છીએ. કેમ કે ગૌમાતાની રક્ષા થશે તો જ આપણે જીવિત રહી શકીશું. યતો ગાવસ્તતો વયમ, કે ગૌમાતા છે તો જ આપણે છીએ અને ગૌમાતા નથી તો આપણું કંઈ અસ્તિત્વ આ પૃથ્વી પર નથી. ગૌમાતા છે તો જ આપણે સાત્વિક પ્રકારથી જીવન જીવી શકીએ છીએ, તો જ આપણે આજે સાત્વિક માર્ગ પર ચાલી શકીએ છીએ. અને ગૌમાતાની કૃપાથી જ આપણને આ બધા ભૌતિક સાધનોનું સુખ પ્રાપ્ત થઈ શકે છે. તો એમની કૃપાને સમજીએ, એમની કૃપાને કૃતજ્ઞતાથી સમજીએ, એમની કૃપા, એમના આશીર્વાદ જોઈને કૃતાર્થ થઈએ, આપણું જીવન કૃતાર્થ કરીએ અને આપણા જીવનમાં અનેક સફળતાઓ પ્રાપ્ત કર્યા બાદ પણ આપણે ગૌમાતાની સેવાને ક્યારેય ભૂલીએ નહીં.
તો આ જ પ્રકારે ગૌમાતાની સેવા કરતા રહીએ. જે પ્રકારે આપણે આપણી લૌકિક માતાની સેવા કરીએ છીએ, એ જ પ્રકારે ગૌમાતાની સેવાને પણ ક્યારેય વિસ્મરણ કરીએ નહીં. તો આ જ પ્રકારે ગૌમાતાની સેવા કરતા રહીએ. ગૌમાતાની સેવા માટે બીજાને પણ પ્રેરિત કરીએ. ગૌમાતા અવશ્ય આપનું કલ્યાણ કરશે. ગૌમાતાનો સત્સંગ શ્રવણ કરીએ અને શ્રવણ કરાવીએ. કેમ કે શ્રવણ કરીએ ત્યારે તો આપણને પુણ્ય પ્રાપ્ત થાય છે, પરંતુ ગૌમાતાનો સત્સંગ શ્રવણ કરાવીએ છીએ ત્યારે આપણને અનેક ગણા પુણ્યોની પ્રાપ્તિ થાય છે. ગૌમાતા અવશ્ય આપનું કલ્યાણ કરશે. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ.